હાલો યુટ્યુબ ફેમિલી, તો આજે અમે છે ને અમારા દેવસ્થાને કુરણ જઈએ છીએ. એક સરખો ફોન રાખો. તો છે ને એમાં એવું હતું કે હમણાં દિવાળી ઉપર બધા આ લોકો તનુ ભાભી દર્શન બધા જઈ આવ્યા હતા, પણ મારા તો જવાય એમ નહોતું. દેવસ્થાન તો 12 મહિનામાં એક બે વાર જવું પડે. તો આજે અમે જઈએ છીએ, તો અમે દેવસ્થાન જઈએ તો અમને સાડી પહેરવી પડે એમ. પછી ઉમાંથી ભાભી મારા જેઠાણી છે ને, મોટા જેઠાણી મેળા રાણી, કીધું છે ફરવા હાલશું, તો થોડા ઘણા જીન્સ ને એવું બધું લીધું હોય. તો બસ હવે આપણે આજે હાલીએ અને થોડુંક એન્જોય કરી આવીએ. પતિદેવને તો ભાભી વાંધો. યુટ્યુબ ફેમિલી, તો અમે પહોંચ્યા છીએ ભીંડિયારી. અહીંયાનો સ્પેશિયલ માવો હોય ગરમા ગરમ. તો જ્યારે પણ તમે ભીંડિયારી આવો ને ત્યાં તમે માવો હરુભરું ટ્રાય કરવો. તો હવે તમને આજે ખબર પડી ગઈ હશે, જે મારા નવા નવા સબસ્ક્રાઈબર હશે ને, કે અમે ક્યાંના છીએ. તો અમે કુરનના છીએ, એટલે અમે ભીંડિયારી આવીએ તો અહીંયા અમે માવો ખાઈએ. પણ આજે અમે ચાય પીશું. આજે છે પુત્રદા એકાદશી, તો મેં એ વ્રત રાખ્યો છે. તો અમે આજે કઈ ટાઈપનું જમવાનું લઈને આવ્યા ખબર? કાકડી, ટમેટા. અને ભાઈ, તમે શું બનાવી આવ્યા?
હું બનાવ્યું છે થેપલા અને મગ બાફેલા.
થેપલાનું નામ કેમ લેવાય અત્યારે? થેપલાનું નામ લેવાય?
તો રહી જ નથી.
હા, ના ના, એ તો છે, સાચી વાત છે.
દીકરી સાવ લઈ આવ ખપે ને.
તો બસ અમે ઘરેથી કાંઈક 11:30 12 વાગે નીકળ્યા હતા. વિડીયો સીધો આવેલો ને તો ભલે. અને બસ હવે અમે જઈ રહ્યા છીએ કુરન. અને પછી આપણે ક્યાં જવાનો વિચાર કર્યો હોય?
ધોરાવીરા.
ધોરાવીરા. તો હું કને આ ગાંવ કી લડકિયા પહેરેગી જીન્સ એન્ડ ટોપ.
જીન્સ.
તો તમે બધા ઓમ તો મોસ્ટ ઓફ અમને ખાવે ખોટો કે શરીર વધી ગયા તો જીન્સ ટોપ ઓછા ગમે, પણ તોય ક્યાંક જઈએ તો પહેરવા ગમે.
જેમ ગામડામાં આમ જાશું.
આજે હું આમને ઘૂંઘટો કાઢવો પડશે હો, આવી રીતે.
આવી રીતે આમ આમ ફરશું, પછી જીન્સમાં આવશું.
હા, હા, બાય ચાન્સ તમે કુરન રહેતા હો તો તમે ઇમેજિન કરી શકો છો કે અમે કેવી ટાઈપની જિંદગી હો તમારી ઘૂંઘટા કાઢીને. તો બસ એવું ટાઈપનું આજે હાલે. તો બસ હવે પછી મળીએ. ચલો, મારા જેઠ લેવા ગયા છે ચાય, તો આજે ટી એન્જોય કરીએ પહેલાં. આવી ઠંડીમાં જરાક ચાય ને એવું બધું મજા આવે ને.
ભાભીને એસી ગમશે.
ભાભીને તો એસી ખપે. જો હે ભગવાન, ये લડકી પાગલ હો ગઈ હે.
ગામડે આવી લાજ કાઢવી જશે ભાઈ આગળ.
તઈ શું. હાલો, તો હવે તમને પછી મળીએ અમે. હાલો, તો આજે અમા જેઠ લઈ આવ્યા ચાય, અને અહીંયાની ચાય, ભીંડિયારીની ચાય તો ખતરનાક હે ભાભી, બહુ મસ્ત હે પણ આમ જાણે અંદર રગડો નો આમ કઈ શબ્દ નથી.
જોરદાર.
ચાય પીવા દો. હાલો, પછી મળીએ.
એ તને કે ચાલ મસ્ત મજા.
ખેતરપાડા દેખાય બાજુમાં દર્શન કરી બધા. તો તમે બધાએ દર્શન કરી લો ખેતરપાડાના, અમે કરી લીધા છે. યુટ્યુબ ફેમિલી
દાદા સૌનું ભલું કરે.
બધા બધેનું ભલું કરે હો દાદા. અમારા તરફથી તમને બધાને દર્શન કરવા મળ્યા એટલે thank you કહેવા ન ભૂલજો. જય ખેતરપાડા લખજો.
ચલો, અહીંયા કને આવી રીતના આવી ગયા.
હા, અમે અહીંયા આવીએ ને એટલે કંઈક આ રીતે અમને ઘૂમટો કાઢું. મારા ખ્યાલથી બધા કે દાદાને તો લાજ કાઢતા જ હશે કા?
રાત કાઢતા.
તો પણ એને દેખાવું ને હું જ છું ભલે. ઓર ના કહેશો કે બીજી કોક છે. તો બસ હવે અમે ટૂંક જ સમયમાં અમે જીન્સમાં આવી જશું, એટલે તમે ભૂલી ન જતા સાડીમાં છીએ અત્યારે.
અવાજ કાઢી એવો છે.
તો તમે દર્શન કરી લેજો આરામથી બધાય.
કાં તો પોસ્ટ કરીને પણ કરી લીધું.
હા,
પછી દાદાને તને દેખાય નહીં તમ સાઈડમાં.
હા, એક સીમન આવે જો.
હવે તમે જ છો ને, બદલી નથી ગયા ને?
એમ ન કરે કે દાદા એમ નહીં કરવાના.
જો અહીંયા કુરન આવો ને તો આ રાધામાન દુકાને આવજો બધાય. આજે રાધામાન યુટ્યુબમાં લઈ લઉં. હે રાધામાં, જય માતાજી કહી દો.
હા, જય માતાજી.
યુટ્યુબમાં આવશે પછી તમે જોજો.
યુટ્યુબમાં આવશો?
હું આ જાશો ને રણમાં ફોટા બોટા કઢાવશો ને?
હા, તઈ કરી આવશો.
એમ નહીં, તમે યુટ્યુબમાં જોવો છો વિડીયો, તો તમે આવશો જોજો યુટ્યુબમાં એને વિડીયોને.
હે, અહીંયા ઉતારી ગણી.
જો તારો વિડીયો ઉતરે અને ઉતરે તો અને વાર ઉતરે.
આયો. હવે આ સચિયારમાં છે જ્યાં તમે બધા દર્શન કર્યા. હાલું હાલ.
ઓય નથી ધૂપ નહીં.
આ તો આમ કઈ આમ તો કરી જ નહીં યાર.
મને તો નહીં ખબર હતી મમ્મીને.
હવે ભાભી આવી ગયા જીન્સમાં અને અમે પણ હાલો અહીંયા કને જરાક પછી બતાવશું, કેમ કે જેમ ગામડામાં છીએ કુરનમાં વળી કોઈક જોઈ જશે તો કે મોડર્ન ગાँવ જીતે શહેરમાં કેટલા જીવે.
જીન્સમાં હવે આવી ગયા ઓલું. એટલે હું તો ગાડી જા.
યુટ્યુબ ફેમિલી, તો અત્યારે જો અહીંયા ગાડી પાર્ક કરી છે અને કહેવાય ને પિકનિક કરવા આવ્યા હોય ને તો એવું બધું જો કંઈક.
આને ઉપર ગંદો થાય ઉપર ઉપર
હવે આમાં શું જમવાનું નીકળશે એ જોઈએ. અને કંઈક આ ટાઈપનો નજારો.
આવી જા બધા.
ઓહો, ભાભી તો થેપલા બનાવી આવ્યા. વાહ ભાભી વાહ.
થોડી થેલી પર લઈ.
પૂડીકા ને બધું છે હજી તો ઘણું બધું. કા ભાભી? શ્રીખંડ છે. ઓ ભાભી, હવે મોંમાં પાણી આવે હો. એમાં ધીમા ધીમા સોંગ ચાલુ. અમાર જેઠ છે ને થોડાક કયો ને આમ એટલે ટૂરમાં જતા હોય ને તેમને ખબર હોય કે આવું બધું એન્જોય કરવાની મજા આવશે.
આ ભાભીની આઈટમ.
આ જો ભાભી રાઇટિંગ કરેલું મગ ભાભી.
માં એક ગ્લાસમાં દહીં કાઢ લઉં.
ના ના,
લસ્સી લઉં ને એને સારું.
હલો, બધા થેપલા ને એવું બધું એન્જોય કરે અને શ્રીખંડ ને આપણે કાકડી ને ટમેટા ને એવા એન્જોય કરવાના. જો ભલે કાકડી સાચે હો. આજે એકાદશી હતી ને તો વ્રત રાખ્યો તમે. આ શ્રીખંડ ને કાકડી કંઈક અલગ જ ટાઈપનું કોમ્બિનેશન.
પાછળનો વ્યૂ.
પાછળનો વ્યૂ, પાછળનો વ્યૂ જોરદાર.
ઘડી વખરી જો.
હવે તમે આ ગાડીમાં ટૂરમાં આવશો ને તો આવી બધી જગ્યા લઈ આવશે. જય દાદા ટ્રાવેલ્સ નંબર મેં આપી દીધા હવે તમને બધે. અમારી કચ્છની શોભા આ જ વસ્તુથી એમાં કચ્છ વધારે.
કચ્છની શાન દબાઈ ગઈ.
હવે આ કેવા ધોરાવીરા રોડની વચ્ચો વચ્ચ.
ડોર ટુ
તો અહીંયા કને વચ્ચો વચ્ચ છે ને આવી રીતે આ બધું મારા ખ્યાલથી ચણિયા ચોળીને જે કચ્છી વર્ક હોય ને એ રાખેલું. આ બધું શું રેન્ટ ઉપર આપું? હે પગ ભાડે? આનો શું લે ભાડો? 100 રૂપીસ. 100, 100 રૂપિયા. આ 100 100 રૂપિયામાં આપણે આપે આવી રીતે પહેરી અને ફોટોસ ક્લિક કરાવવો હોય ને તો તમે કરાવી શકો અહીંયા કને. કા અલગ અલગ રેન્ટ હશે ને?
ના, એક જ રેટ.
એક જ, બધાને 100 રૂપિયા.
જે લેવું હોય.
જે લેવું હોય. વાહ, આ તો હું પહેલી વાર આવી રીતે અહીંયા કને ખબર પડી કે આવું કાંઈક હોય. ભાભી, હું આગળ આમ હાલતી હું થોડોક લઈ દઉં ને, તમે વીડિયો ન ઉતારો ત્યાં સુધી. ચાલુ જ છે વીડિયો. તો આ મીઠો જ છે આમ તો, કાં ભાભી?
મીઠો મીઠો જ છે. અહીંયા કચ્છ કઈ અમારે આન બાન ને શાન.
હા, આના કારણે જ અમે ઓળખાઈ મેન તો આ અહીંયા કને અત્યારે એકદમ આર્ટ ટાઈપનું બધું હોય ને. જો શૂટિંગ ચાલુ મારા ખ્યાલથી. પિંક કલરનો કાંઈક ઘણીને આવે અને શૂટિંગ પ્રી વેડિંગ છે. કાંઈક બીજું હાલે નહીં?
પ્રી વેડિંગ. પ્રી વેડિંગ હશે.
છે ખરો, પ્રી વેડિંગ શૂટ કરે. અહીંયા હકીકતમાં છે ને સાડી પહેરીને એવું બધું આવે ને તો વીડિયો મસ્ત આવ્યો.
હમ.
પણ હવે આપણે તો સાડી વાળા જરાક નથી. તો હાલો, એવું બધું છે તો હાલો. હે તે ના ના કે છે ભાઈ કે ડ્રેસ પહેરવા છે, પણ ના, અમે તો આમાં જ બરાબર દેવો. ભાઈ, વીડિયો ઉતારી દો, મસ્ત આવશે. આ જો, આ વ્હાઈટ મીઠાને જોઈને ગાંડા.
હશે જરાક બાર પાછા આગળ જશે વિડીયો કરો.
ના ના, અમે કચ્છના જ છીએ, પણ અમે કચ્છના જ છીએ. સારું સારું જ છે બધું. આ મેળાવાની રાણી અહીંયા રીલ્સ શૂટ કરાવશે અમારા કને. હવે જોઈએ કેવી રીતે સેટઅપ કરે છે એનું. બાકી હું મને એમ થાય છે કે એ પ્રી વેડિંગ જ છે. હા, પ્રી વેડિંગ, પ્રી વેડિંગ.
એટલે?
ઓલો લગન દેખાય તમને એકદમ સરખી. જો સાડી એકદમ લહેરાય છે.
કોક અહીંયા જ કર્યો.
હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે અમે છીએ ધોરાવીરા, રોડ ટુ હેવન. તો બસ તમે જ્યારે પણ ભુજ આવો, કચ્છ આવો, તો આ જગ્યા ઉપર જરૂરથી આવજો અને એન્જોય કરજો. અહીંયા સરસ સરસ મજાના ફોટા ક્લિક કરાવજો, સરસ મજાની રીલ્સ ઉતારજો અને અપલોડ કરજો. તો 100% તમે અહીંયા આવશો, તમે એન્જોય કરી જ શકશો. અને આ જો રીલ્સ શૂટિંગ થાય છે અને આપણે બધા હવે ગ્રુપ ફોટો એક પાડશું. તો આજના થંબનેલમાં તમને બધાને ગ્રુપ ફોટો જોવા મળશે, જોઈ લો. મીઠો મીઠો. હાલો, હવે અમે ફોટો ક્લિક કરાવી લઈએ, પછી મળીએ. અહીંયા કરીને જો, 2 કલાકથી ટ્રાય ચાલુ છે પણ એક ફોટો નથી આવતો. એની સુને
હું રહી ગઈ.
વન, હજી એક ટ્રાય કરી લો. હાલો, બાય બાય કહી દો ધોરાવીરાને. ઘરે જાય, રોટલા શાક બનાવો ઘરે જઈને. અહીંયા મીઠો લેતી આવ તો આ બધે માટે ખપે તો કહેજો, થેલીના થેલી મીઠો લેતી આવીશ. સવડો પડશે અહીંયા. આમાં મીઠો અહીંયા સવડો ભુજમાં, એટલે તો કહેવાય ને કે મીઠો મુલક શાકમાં નાખી ગુજરાતી લોકો બાજરા રોટલામાં શું કે ઓળામાં શું, કા ભાભી? એમ જ કહેતા હતા, મીઠો બહુ વધારે હોય ભુજવાસીઓને.
આ મીઠો છે સસ્તો મળે કે ફ્રી મળે ખરી જાઓ.
તો શું ખપે તો કહેજો, તો મારા તરફ બધાને મીઠાની ગિફ્ટ. ને આજે વિમલની થૂકું એ અમારા કચ્છને એટલો ઓ કરે, એટલો ઓ કરે, આમ કહેવાય ને ગંદકી ફેલાવે, માણસો સમજે નહીં એક તો.
એ પકડ અહીંયા અહીંયા રે, હું હેરે જ પછી.
હાલો હવે ઘર ભેગા થાય, ઠંડી પડશે હવે. ઠંડી છે નહીં પણ આજે હો. ખાતા હોય પણ આ બધા જે તમને ઝીણા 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 મકોડા, કીડી મકોડા દેખાય ને, બધા માણસો એ.
બસ આવી.
આ પબ્લિક અહીંયાની થોડી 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 બધી અહીંયા જો બધા જો ટ્રાયપોડ ને બધો લઈને આપણે ઘોઘિયું ડફોડ આ લઈને ના આવ્યું પણ સાચે બસ કેવી મસ્ત રીલ્સ આવત બધી.
તો પ્રવાસ વાળા લાગે. હવે પ્રવાસ વાળા લાગે ને, કારણ કે છોકરો છે એટલે.
આ જો જો ગરબા રમે બધા, જો
હેલો, આપણે હાલી હાલી.
હાલા રમે હાલા.
દેખાય
ઓળખતા તો નથી બધા, પણ કેટલા જાય.
દેખાય ને?
સ્કૂલ વાળા આવ્યા છે બધા.
હા,
ઈ તો કહું પ્રવાસ વાળા ભાઈ ભેગા આયા હશે.
ઉપર ગીત મારામાં આવી જશે, સ્ટ્રાઇક આવશે જરાક ધીમો જરાક ખાલી આવ્યો. જો બધા ગરબા રમે, જો જો પબ્લિક બધા. ખબર નહીં હવે તમને કેવું દેખાય, અમને ત્યાંથી ક્લિયર દેખાય, પણ જો ચણિયા ચોળીને બધું વેચાય. 100-100 રૂપિયામાં તમે પહેરવા દે, ફોટોશૂટ કરાવી શકો, પ્રી વેડિંગ કરાવી શકો અને સરસ મજાના ફોટા પડાવી શકો.
વગેરે વગેરે.
ટૂંકમાં કચ્છમાં આવો તો આ જગ્યાએ તમને જરૂર આવું. અને ગાડી બુક કરાવી હોય તો જય દાદા ટ્રાવેલ્સ, ભૂપેનભાઈ. કા ભૂપેનભાઈ, ડિસ્કાઉન્ટ મળી જશે હો 100% તમને, પણ ખાલી આવો તો ઘણું. ભલે હાલો હવે પછી મળીએ. આ પણ તમને એ જે મીઠો મૂકીને આગળ આવશો ને તો આવા ઝાડવા જોવા મળશે.
માં ન જો તો આવો ભાગે.
જો અરે ભુજમાં બધું છે, પછી આવું આવી જાય હો આગળ જઈ તો હું ગાડીમાં જાઉં ને એટલે આપું ઉપર આવ્યા હોય ને એવું ફીલ આવે.
અને પછી આ બોર્ડર.
કેવું કોઈ જગ્યાએ રોકાવાનું ને એવી ફિલિંગ આવે.
તમે બધા ટાપુ જવાની જરૂર નથી, ઠંડમાં ઉરે થવા એના કરતા અહીંયા હાલે આવજો, જો ટાપુ જેવું જ ફિલિંગ આવશે. હવે જે વસ્તુ તમને બતાવીશ ને એનું નામ છે, બોલો,
Gujarat tourism tent city.
Gujarat tourism tent city.
Tourism tent city.
અચ્છા,
રોકાવા માટે
રોકાવા માટે તમે આવો ને તો ટેન્ટમાં ને જો એ આ બધી જગ્યાએ
ટેન્ટમાં અહીંયા આગળ 15,000થી કરીને 1 લાખ સુધીના ટેન્ટ એક નાઇટના.
અહીંયા તમને સ્ટાર્ટિંગ 15,000થી કરી અને 1 લાખ સુધી તમને એક નાઇટના અહીંયા કને હોય એટલું.
એક નાઇટ ના
વાહ, મને તો અહીંયાથી જોઈને કાંઈક થાય પડે પણ વ્હાઈટ રણ.
કેવું મસ્ત છે, કેવું જોરદાર છે.
ફાઇનલી આપણે જે જગ્યાએ જોવા આવ્યા હતા એમાં પહોંચ્યા. મીઠાથી આગળ વધ્યા કાંઈક.
હજી આ જોવાય અહીંયા આગળ.
હજી આગળ.
હજી ઘણો આગળ.
આ તો રોકાવાનું.
આ તો રોકાવાનું.
અચ્છા, અહીંયા રોકાવાનું જ છે એમ. બહુ પ્રાઇસ તો ઘણી છે, પણ હવે યાર કમાવાનો દિવસો હોય ત્યારે કમાય બિચારા.
આ તો બધું નીકળી ગયા, બધું ટેમ્પરરી, બધું કાઢી નાખે.
હા, એ છે.
બધા લાકડાના બનેલા કોઠાના.
એટલે ટૂંકમાં આપણે આ જે ઓવી રીતે ન હોય ને ભૂંગા ટાઈપ અને લાકડાનું ને એનું બધું બનેલું.
મજા તો શું કહે?
આ તો ખાલી ગેટ, અંદર તો બધા ટેન્ટ છે, કપડાના
અચ્છા, ઓહો.
ટેન્ટ
હલો, હવે આગળ મળીએ. અહીંયા કરીને બધા એમ કહેતા હોય કે એક જમીનમાંથી જ એક ગામ નીકળેલું છે, તો એ ગામ તમને બતાવીએ.
1965 જન્મ ને
જમીનમાંથી જ ગામ એક નીકળેલું એમ, તો એ તમને એ ગામ બતાવીએ.
5000 વર્ષ જૂનો.
હલો, કેટલા વર્ષ?
5000.
5000 વર્ષ જૂનું ગામ છે. એ મારો વિડીયો સીધો આવે?
સિવિલાઇઝેશન.
હા, તો ભલે. હાલો, પછી મળીએ. હવે ધોરાવીરાનો નાકો જો, આપણે ફાઇનલી ધોરાવીરા ગામમાં પહોંચી આવ્યા છીએ. મને તો હું તો પહેલી વાર આવી છું, બાકી મારા જેઠ આવતા હોય તો એ બધું એને ખબર હોય અહીંયાનું.
અમે પેલી વાર તો ભાઈ આયા.
બધા બહુ બહુ જૂના છે તમારા જેઠ આ લાઈનમાં, એટલે તમને બધી જાણકારી મળે આવો તો.
ઓ
આ જો અમે છે ને, હું તમને જે કીધી હતી ને ગામ જમીનમાંથી નીકળ્યો અહીંયાથી દેખાય, પણ હવે અહીંયા કને અત્યારે ગેટ બંધ થઈ ગયો છે, આપણે જવા નહીં મળે.
અંકલ જા ઓહો, મોડો થઈ ગયો.
આપણે ઘણો જ લેટ થઈ ગયો આજે ફોટા પાછળ અમારા, એટલે હવે એ વસ્તુ તમને નહીં બતાવી શકી.
એ તો મારા પપ્પાના લીધે.
જે વસ્તુ માટે આવ્યા હતા એ જ જોવા નહીં મળે,
મને
નોર્મલ.
એના માટે સોરી.
મારી લેવું છે.
હાલો, હવે નીકળીએ પાછા, પાછો મીઠો જોવા હાલીએ. હાલો, પાછો મીઠા કને હાલીએ.
પાછા ભુજ ને મીઠા ને તમારે ત્રણે ને મારો કહેવાનો છે.
ચલો, પછી મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો 10:30 થાય છે અને બેક ટુ હોમ. તો હું ઓનામાં ફોર વ્હીલરમાં ન હોઉં તો મને હવે બધી આદત થઈ ગઈ છે આ વોમિટિંગ. તો હું જે પણ કાંઈ ખાતી હતી ને તો મને બધું બહાર આવતું હતું. તો હું આમ છે ને ટિફિન એ લોકો બધા થેપલા અને ભાભી બનાવ્યા હતા જેઠાણી, અને હું મારા માટે આ આવું બધું લઈ ગઈ હતી, કાકડી ને ટમેટા. તો મેં હું તો ખોટો કેવો ઓલટાન મારા જેઠ જે લઈ આવ્યા હતા ને ચેવડો ને વેફર એવું બધું ખાધું, કેમ કે મને ખબર નહીં વગર તો કાકડીની ભાવતું જ નહોતું, કેમ કે એ બધું જરાક વરત ને હોય તો તીખો ખપે એમ.
તો મેં એ ટાઈપનું રાખ્યું હતું કે રાંધેલું નહીં ખાવાનું એમ. તો મેં કીધું ઠીક છે, પણ બે ટાઈમ ખાધું તો બે ટાઈમ વોમિટ થઈ ગઈ, પેટમાં કાંઈ હતું જ નહીં. એટલે ખોટું કે આ ફેર મારી તબિયત બબિયત ક્યારે ન બગડી, મને એમ હતું કે મારી તબિયત નહીં રહે સારી. પછી મેં ઘરે આવીને હવે આ કાકડી ટમેટાં ને બધું ચોપિંગ કરીને હવે મને એમ કે હું લઈ લઉં. અને કહેવાય ને જે પોતાના પોતાના ધંધાવાળા હોય ને તો વાંધો ના આવે, પણ નોકરી કરતા હોય ને એના માટે જો આવી વસ્તુ. સવારથી પતિદેવ ગયા એ અત્યારે 10:30 થાય, હું ઘરે આવી ગયું, પણ એ બિચારા ઘરે નથી આવ્યા હજી. એટલે એનું પણ હું રસોઈ કરી ગઈ હતી આમ તો ખોટું કેવો બપોરે, કારણ કે અમે આજે બહુ મોડા નીકળ્યા હતા 12, 12:30 વાગે. તો મને એમ થયું કે હાલને હું કરતી જાઉં શાક રોટલી, કદાચ શાયદ સાંજના આવી જાય તો એને ભૂખ લાગે તો ખાઈ શકે ને. તો પણ એ તો આવ્યા જ નથી. તો હવે એ આવશે એટલે એના માટે ગાજર ને વટાણાનું ને એવું બધું મિક્સ શાક કરી ગઈ હતી, રોટલી બનાવી ગઈ હતી. તો મેં બસ શાક ગરમ કર્યું અત્યારે. એમને હાલે ખોટો કે અમને બપોરનું પણ જમવાનું ઘણીવાર ખાઈ લઈ હોય તો એમ જલ્દી સુધી ન જ આપીએ, પણ જો બાય ચાન્સ એવું થાય કે વધારે છે તો પછી ક્યારેક ક્યારેક હાલે, જો ફેવરેટ શાક હોય તો, નહીંતર નહીં. તો હું મારા કાકડી ટમેટાં એન્જોય કરું અને એ આવશે એટલે એનો એ તો કંઈક આ ટાઈપનો આજનો દિવસ હતો. જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચલો, બાય બાય.